જય જોહાર, જય આદિવાસી. થોડા જોરથી બોલો, અહીંયા ગુંદીના નેતાએ બે ચાર માણસો મોકલ્યા છે. ગુંદીના નેતાને ઓળખો છો ને બધા? એમના 10 માણસો અહીંયા છે, વિડીયો બનાવે છે. પછી કહે છે કે ચૈતરભાઈની સભામાં માણસો તો હતા, પણ માણસોમાં કઈ દમ નહોતો, એવું કહે છે. તો થોડું જોરથી જય જોહાર, જય આદિવાસી, જય જવાન, જય જવાન. ધન્યવાદ. આજની સભામાં પંચમહાલની આ પવિત્ર ધરતી પર, ક્રાંતિકારી ધરતી પર અહીંયા મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થીના યુવા નેતા, આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા, સાથે મુકેશભાઈ રાઠવા, સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને જેમણે આયોજન કર્યું છે એવા આપણા ગોપાલદાસ મહારાજ, જેમને આપણે ગૌતમદાસ મહારાજ તરીકે ઓળખીએ છીએ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડી. આજની આ સભામાં મીડિયા મિત્રો પણ આપણે લાઈવ કરવા માટે અને આપણો સંદેશો પૂરા ગુજરાતમાં પહોંચાડવા માટે ઊભા છે. પોલીસ અધિકારીઓ પણ સવારથી જ ખડે પગે આ કાર્યક્રમને સરળતાથી રાય, કાયદો વ્યવસ્થા જળવાય એના માટે ઊભા છે, ત્યારે સૌ માટે એકવાર જોરદાર તાળીઓ પાડીએ. સાથીઓ, હું મારી જાતને ભાગ્યશાળી માનું છું, હું ગૌરવશાળી માનું છું, કેમ કે આજે જે રૂપસિંહ નાયકના વંશજો છે, રવજી નાયકના વંશજો છે, આપણે અહીંયા બાબલિયા નાયકના વંશજો છે, તમામ ક્રાંતિકારી લોકોના વંશજો વચ્ચે આવીને હું મારું વક્તવ્ય આપું છું, ત્યારે આ અવસરમાં હું પોતાને પણ ખૂબ ભાગ્યશાળી માનું છું. સાથીઓ, દેશના ઇતિહાસમાં ભલે આપણા પૂર્વજોએ ક્રાંતિ કરી, એને દેશના ઇતિહાસમાં સ્થાન આપવામાં નથી આવ્યું. તમે જાણો છો, દેશનો ઇતિહાસ 1857ના વિપ્લવથી બતાવવામાં આવે છે. એમના પહેલા શહીદ જેને ફાંસી આપી એવા મંગલ પાંડેથી બતાવવામાં આવે છે. સાથીઓ, આપણે જે ધરતી પર ઊભા છે એ ધરતીનો ઇતિહાસ એવો છે, અંગ્રેજો જ્યારે ગુજરાતને પોતાની સાથે લીધું, ગુજરાતમાં બ્રિટિશ શાસનની શરૂઆત થઈ, ત્યારે સૌથી પહેલા જો ગુજરાતમાં કોઈ ક્રાંતિ થઈ હોય તે પંચમહાલ જિલ્લામાં 1818માં પહેલી ક્રાંતિ થઈ હતી. અને ક્રાંતિ કરનારા નાયક સમાજના આપણા પૂર્વજો હતા, ભીલ સમાજના આપણા પૂર્વજો હતા. અને બીજો જે વિદ્રોહ ગુજરાતમાં જો કોઈએ કર્યો હોય તો 1826માં પંચમહાલની ધરતી પર આપણા પૂર્વજોએ બીજો વિદ્રોહ અંગ્રેજો સામે કર્યો. ત્યારે સાથીઓ, 1838 થી લઈને 1868 સુધીની ક્રાંતિ આ ધરતી પર કરનારા આપણા પૂર્વજો, નાયકો, ક્રાંતિવીરો, ભીલો ક્રાંતિવીરો એ આપણા પૂર્વજો હતા. આપણા બાપ દાદાઓ અભણ હતા, આપણે ગરીબ હતા, એટલે આપણા ઇતિહાસને આજે આ સરકારો છુપાવી રહી છે. આપણો ઇતિહાસ એ ગૌરવશાળી હતો. આઝાદીના 78 વર્ષ પછી પણ આદિવાસીઓના ઇતિહાસને છુપાવવામાં આવે છે. સાથીઓ, તમે જાણ્યું હશે, 1838માં રૂપસિંહ નાયકની આગેવાનીમાં આ ધરતી પરથી અંગ્રેજો સામે આંદોલન શરૂ થયા અને એ આંદોલનને દબાવવા માટે 1839માં બ્રિટિશ સામ્રાજ્યના કમિશનરની અહીંયા નિયુક્તિ થઈ. 1844માં અહીંયા પોલિટિક્સ એડન્સની નિયુક્તિ થઈ. અને તમે બધા જાણો છો, 1857નો જે વિપ્લવ થયો, આ વિપ્લવમાં પણ આપણી ધરતીના રૂપસિંહભાઈ નાયક અને કેવળસિંહ નાયકની આગેવાનીમાં ખૂબ મોટો મહાસંગ્રામ થયો અને આ વિસ્તારમાં આપણા આદિવાસી પૂર્વજોએ અંગ્રેજોને પણ ઘૂસવા નથી દીધા. એ સંગ્રામમાં 33 વર્ષ સુધી આપણા લોકોએ સામે લડાઈ આપી, તીર કામઠા સહિત લડાઈ આપી. સામે ગોળા હતા, બારૂદ હતી, સામે ગોલીઓ હતી, બંદૂકો હતી, તોપના મોટા મોટા ગોળા હતા, ઘોડે સવારી હતી. છતાં પણ આ વિસ્તારમાં અંગ્રેજોને હંપાવવા વાળા જો કોઈ હોય તો એ આપણા પૂર્વજો હતા. સાથીઓ, તમે જાણો છો ઇતિહાસને, રૂપસિંહ નાયકની આગેવાનીમાં 30 વર્ષ સુધી આ વિસ્તારમાં અંગ્રેજો સામે લડત ચાલી. તમને ખબર છે, 1868માં જ્યારે જાન્યુઆરીમાં રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વર જેમની આગેવાનીમાં 1868માં અહીંયા યુદ્ધ થયું, અંગ્રેજોની લશ્કર અને અહીંના સ્થાનિક રજવાડાના લશ્કર સામે યુદ્ધ છેડ્યું. આપણે બધાને ખબર છે, 14 ફેબ્રુઆરીના રોજ આ વિસ્તારને સ્વતંત્ર રાજ્ય જાહેર કરવામાં આવ્યું. 1868ની 14 ફેબ્રુઆરી આદિવાસીઓનું સ્વાયત્ત રાજ અહીંયા જાહેર થયું. ત્યારબાદ 16 ફેબ્રુઆરીના રોજ બ્રિટિશ લશ્કર અહીંના દેશી રજવાડાઓ અને કેટલાક દાહોદમાં સ્થપાયેલી ભીલ પલટણને સાથે રાખીને વદેડ ગામમાં આક્રમણ થયું. વદેડ ગામમાં આક્રમણ થયું. આપણા નાયક ક્રાંતિકારીઓએ આ આપણા ભીલ ક્રાંતિકારીઓએ પછી પણ એક મહિના સુધી અંગ્રેજી શાસન સામે લડત આપી, એક મહિના સુધી અંગ્રેજી શાસનને હંફાવી અને છેલ્લે 15મી માર્ચ 1868.